છોકરો તો કોઈને નથી, પણ માડીએ મને છોકરો દીધો. સાત ભાઈઓ, સાત જે કહેવાય ને ભાઈઓ કુટુંબના, એમાં કોઈને છોકરો નહીં, મારે છોકરો દીધો. આખા સાત ભાઈઓમાં કોઈ નહીં.
તો અમારો પ્રસાદ ખાઈ ખાઈને તમે બધા પ્રસાદ ખાવ, તમારા પેટમાં મારો પ્રસાદ પડે તો મારા આશીર્વાદ રહે, તમારા શરીરના દુઃખ, તમારા ભાવ હશે, તમારા શ્રદ્ધા હોય તો તમારે તાન બસ તાન તમારી શ્રદ્ધા હોય, તમારી શ્રદ્ધા હોય. આ આ આ આ આ દીકરા દીકરીઓ હશે, ના હોય કે મોટા હોય કે પછી કે આ દવાખાનામાં તો મોઢું પડ્યું હોય કોઈ તો પછી કે dhabudi ma chocolate લઈ જઈએ ને તો કે આરામ પડી જાય. અને એવી શ્રદ્ધા હોય અને પાકો વિશ્વાસ હોય તો બસ હું મટાડી દઉં માતા.
રામ રામ. આજનો માડીનો પ્રસાદ છે બુંદી, મિક્સ સબ્જી અને ખીચડીમાં આપના માટે, આપના ભાવિકો માટે, સમસ્ત વસ્તી માટે છે માં. પ્રેમથી માં સ્વીકારજો. પ્રસાદ અમારે 16 વર્ષે માં અમારે ઘેરે કુળદીપક આપ્યો હતો, બાબો આપ્યો હતો માં. બાબો 16 વર્ષે, 16 વર્ષે માડીએ dhabudi માં, dhabudi માં આ રહ્યો દીકરો. રામ રામ. હા, 16 વર્ષે, એ પણ વગર દવાએ દીકરો. અમે પૂછ્યું એ નથી, કશું જ કર્યું નથી, ખાલી અમે અહીંયા આવતા હતા રવિવારે અને મનથી જ.
માડીએ 16 વર્ષે મારે વગર દવાએ બિલકુલ એક નાની ગોળીએ નહીં, કશું જ નહીં. માડી અચાનક જ માડીએ પ્રસાદી અહીંયાથી માડીએ ખોળામાં મૂકી ચોકલેટ અને બાબો દઈ દીધો. dhabudi ma એમાં મારી dhabudi ma, મારી ભટિયાણીમાં, મારી masani meldi ma હાજર થઈ ગયા. મારું બહુ દુઃખ દૂર જે.
આવાસે માટી લેવા મારી પાસે આવતા હતા કે?
હા માં, હા માં,
આવાસે માટી મારા પાસે લેવા આવતા તો પછી તમે એક દાર ખોડો મોડ્યો માં હવાસે માટી આલજો, આ ખોડાનો ખોનાર આલજો, તો બસ અમે ખોડામાં ચોકલેટ નાખી, આ ચોકલેટ ખાજી, આ ચોકલેટ ખાજી, બીજા કોઈ ખવડાવતી તો બસ બસ આ બસ હવાસે માટીમાં આલુ ના આલુ કયો તાને
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, ના, હા માં, તમે આપ્યું માં. અમે આ એનું કંઈ મૂલ્ય જ ના આંકી શકીએ, એટલું અમૂલ્ય એમ.
તાને કેવો ડાયો આલ્યો કયો.
એકદમ દૂધની ફીણી આછી પડી જાય ને શાંત તો એટલું હે ને માતાજી શું કહું, એના બસ ઢબુડીમાંનું આમ ચિત્ર બતાવું તોય શાંત થઈ જાય, એને કશું ના જોઈએ બીજું. દિયર છે અને બે છોકરીઓ છે, બાકી છોકરો તો કોઈને નથી. અને છોકરો તો કોઈને નથી, પણ માડીએ મને છોકરો દીધો. સાત ભાઈઓ, સાત જે કહેવાય ને ભાઈઓ કુટુંબના, એમાં કોઈને છોકરો નહીં, મારે છોકરો દીધો. આખા સાત ભાઈઓમાં કોઈ નહીં. હું તો સાતમો મહિનો ચાલતો ને મારા માડીએ મને સપનામાં કહી દીધું છોકરો જ છે ને મેં એના કપડાં, બૂટ બધું જ છોકરાનું જ લીધું હતું. માડી કહી દીધું છોકરો જ છે.
અને માડી હા
સાત સાત ભાઈની, સાત સાત ભાઈનો પરિવાર હોય ગજર, અને સાતે મોય દીકરીઓ હોય પણ દીકરા ના હોય. અને સાતે ભાઈઓમાં ઈ પરિવારમાં કદાચ એક લાડવા જેવો દીકરો રૂપાલ જોગણી એ ઢબુડી માતા મેં આલ્યો હોય
હા માં હા
તો ઈ એકને નહીં પણ હાથે હાથ ઘરના સભ્યોને બધાને લાડ કોડ ને ઉમંગ અને હરખ થાય.
હા માં હા હા માં
નહીતર હાથે હાથ મોતી કદાચ જો કદાચ દીકરો મેં ના લ્યો હોય તો હાથે હાથ દરેક વ્યક્તિ દરેક ઘર નખો જ જાત દીકરા.
હા માં હા
કોઈ વંશ રોત નહીં, કોઈ પેઢીનો વારસદાર રોત નહીં દીકરા, અને પેઢી આખી બંધ થતી.
હા માં.
હાથે હાથને કેટલો આનંદ થવો જોઈએ. દેવની કદર થતી નથી, નહીતર વંશ પેઢી બંધ થતી હોય અને આટલા ઘરોમાં બંધ થતી હોય ને, એટલે ઈ માતાને તો વરઘોડા કાઢવા જોઈએ દીકરા.
હા પગમાં માથા નમાવા પડે માં.
આવું પેલાના માણસો કરતા, વરઘોડા કાઢે, વરઘોડા બગી લાવે અને માતાની સ્થાપના કરીને માતાની કદાચ કોઈ ભોપા ના હોય ને અને કદાચ એના ભગત ના હોય ને તો એ માતાની મૂર્તિ એ કાઢે દીકરા.
હા માં હા માં હા.
ઈ માણસોના દેવ કામ કરતા. અને આજ હળાહળા કળિયુગમાં ખાલી કદાચ આવા દીકરા જોતો ખરા, બધાને હોમે પરસા મારા દીકરા.
એના 9 મહિના થયા કોઈ હજી દવાખાનું નહીં જોયું ને. માડી જ હાચવી લે, કશું જ એના ખાંસી શરદી તાવ કશું ના થવા દે. બારોટ સુરેખાબેન ઉપેન્દ્ર કુમાર, ગામ સરડોઈ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હાલ સામખિયાળી કચ્છમાં રહીએ છીએ.
જો આ તારો લાડવા જેવો દીકરો અને મારો દીધેલો તો ખરા.
જો માં કેવો લામ.
આ રૂપાલ જોગણીની આ ઓળખ
હા માં, હસતો ખેલતો જો માં.
જીવે ઈ જીવે ને જાગે ઈ ઉંમર થાય ત્યાં સુધી રૂપાલ જોગણીનું નામ ભૂલાય નહીં કદાય.
ના બોલાય માં.
ઈ મોટો થાય ને, ઈ મોટો થાય એટલે એને કહેજે હો કે માં અરે રે માં રૂપાલ જોગણીએ તને દીધો દીકરા, પગે લાગો માને, પગે લાગો.
હા માં, ખરું માં.
એક વાર તો મોટો થાય ને સમજુ થાય ને એટલે પગે લગાડજે રૂપાલ જોગણીને દીકરી. દીકરો દીધો મેં, કોઈ સંપ્રદાય દીધો નથી. દીકરો રૂપાલ જોગણી, રૂપાલ જોગણીના ગુણગાન થવા જોઈએ.
હા, રૂપાલ જોગણી માં એ જ દીધો, કોઈ બીજાનું નામ ના આવે માં.
આજ પહેલી વાર, આજ 10 10 11 11 વર્ષે ખોડે લીધો હોય ને તો પહેલી વાર તારો દીકરો મારા ખોડે લીધો.
આજ સુધી કોઈના દીકરા ખોડે લીધા નથી, આજ પહેલી વાર. યાદ રાખજે, યાદ રાખજે, યાદ રાખજે, પહેલી વાર ખોડે લીધો.